અલ્યા તણા બધા મને ગોમના કેટલા મેણા બોલતા હતા. રોજ મેણા બોલી, રોજ મેણા બોલી. બકુબા તો દારૂડિયા છે, બકુબા તો જો હોય પીન ફળી છે, જો એક દાડો પેલા ખાડામાં પડ્યા હતા. અલ્યા દારૂ છોડે તો હવે એક મહિનો થઈ ગયો છે અને હજી એને શું ખબર છે? કારણ કે હું હવે જે ધંધો કરવાનો છું ને એ જો ધંધો કઈ ના બતાવું ને તો આખા ગામના એમ કે આ બકુબા તો સુધરી ગયા. અલ્યા દારૂ છોડે મહિનો છો. એ છોકરા, અમે વાત કો, શું કરતો ભાઈ?
આ પેલો લુકડો વોશ કરતો હતો.
કના?
એ પડ્યો હતી કે.
મૂર્ખાઈ ના બે ઓમ બે કી.
જો તને બોલી દે.
અને હું કઉ છું, આપણે જો આ બધા આપણા ગામના શું કહેતા હતા કે તારા કાકો દારૂડિયો, તારા કાકો દારૂડિયો.
હા.
દારૂ છોડે એક મહિનો છે મની શોખ ના છો.
જો.
તો હવે આપણે એક કામ કરીએ.
હા.
આપણે ના હોય ને તો કોઈક ધંધો કરીએ હારો.
શું કરશે એવો ધંધો?
ધંધો તો હારો મારા મગજમાં છે.
શું છે?
એટલે આ મસ્ત ધંધો છે બોલ.
તે કરીએ આપણે લીધો ધંધો.
પણ એના માટે થોડા પૈસાની જરૂર પડશે.
પૈસા જ લાવીએ ચોકી વ્યાજવાય, પણ ધંધો કરીએ.
હા, કે આ ગોમના એમ કહે કે ના
કમણા કે કમણા.
કમાણ આપા.
દારૂ છોડ્યા એટલે કે કમણા.
હા, તો હું કઉ છું તું ઘેર રે અને હું એક જગ્યાએ આ જઈને આવું છું.
હા. સારું.
આ તો મને ધ્યાનની વાત હતી, પણ આ તો શું છે કે આજે થોડો ટાઈમ મળ્યો કે એ કે મુકુટ તને કહેવા દો છોકરા.
હા.
તો હું ત્યાં જઈને આવું છું અને વસ્તુ લાવવાની છે, આપણે ધંધો કરે એવી પાહી.
હા. લેતા આવો ને આપણે તો.
એક હું તો હાલ નહીં કહું, જાણે કોઈ આવશે ને તારે તો જોઈએ કે ના મારા કાકા હું કર્યું છે.
હા.
અને હું કીધું તું હોય રહેજે અને હું આવું લઈને, બરોબર?
હારું. સારું.
અને કમ્પ્લીટ કમ્પ્લીટ તું હોત કઈ નાખજે પાહો.
સારું સારું, બધું કમ્પ્લીટ કરીને રાખું તમે તો.
હા, તો હું જઉં છું હો.
હો.
એ દારૂડિયા,
શું છે?
દારૂડિયા.
જો વાતી વાત તમને વાત કહું, હું દારૂ છોડે એક મહિનો થઈ ગયો, બરોબર?
હા.
અને હવે તમે મારું કોમમાં ખોટું નામ બદનામ મત કરો.
હવે પિતાને પિતા જ કહેવા પડે તાણે.
પડી નહીં, પણ પિતાજી સાચી વાત છે, પણ હવે હું દારૂ એક મહિને છોડી મૂક્યો છે.
પણ નતા પડ્યા તે દારૂડિયા જ કહેવા પડે તાણે.
પણ તે દાડે પડ્યા હતા, પણ હવે આખા ગામમાં ખબર છે કે બકુભાઈ દારૂ છોડી મૂક્યો છે.
પણ તો સાપ તો કદી ના બુહાય.
સાપ નહીં, હવે તો સાપે ભૂ હવે સાપે ભૂવાઈ જાય ને બકુબાનું નામ રોશન થાય ગામમાં આખા.
હાલ તો તમે સાપ થઈ સાપ જ રહેવાની દારૂડિયાની.
અલ્યા આ હારું નોમ નહીં થાય હો. આ નોમ હારું નોમ જે સપાઈ ગયું છે ને એ નોમ તો જાહે જ નહીં. પણ એ તો હવે કીધા કરે, આપણે થોડું મગજમાં લેવાનું થોડો.
હું એક તો હારા કોમે જતો હોય અને આવા નવા શિકાર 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 શું મળી છું અમાર અમાર.
બકુબા, હું બોલતા બોલતા જો છો એકલા એકલા?
હા પરિણભા, અલ્યા પરિણભા, હું તમે હું વાત કરું, હું આ દારૂ છોડે મને એટલું શું આ તમારા અંદાજ એક મહિનો ના છો?
કેમ? મને એવું ખબર છે એટલું છે? હા, એક મહિનો છે પણ હું બાજુ આવ્યો નહીં હમણાં તાર ઘરે.
દારૂ છોડે એક મહિનો છો અને હજી પેલા ભાતી બાબા છે કે વાળું હું કે ખબર છે?
હા,
એ દારૂડિયા, એ દારૂડિયા.
કે તમારે કહેવું હતું કે હું તો છોડી દીધો છે.
પણ મેં તો કીધું, હું કીધું હું તો દારૂ છોડ્યો અને હું તો હવે કોક નવો ધંધો સારો કરવાનો છે મારે.
હા, એવું છે?
હા, હું તો હજી કોઈ કીધું નહીં, પણ આ ધંધા માટે નીકળ્યો છું.
શું કરવો છે ધંધો છે? હા, હું ધંધો કરવો છે કો?
તો આ તમને કહું, હું શું નહીં લારી લેવા જઉં છું.
લારી?
હા.
લારીમાં દારૂ વેચવાનો છે હું?
અલ્યા તમે એક તો હું લારીમાં દારૂ નહીં વેચવાનો, લારી લાવી અને થોડી થોડી પ્રગતિ કરવાની છે.
તાણે તાણે
જો અમે આપણા ગામમાં પેલા સાગરદોણા, પેલા બોરીઓ છે, ખાટા છે, આ કોઈને કુવા પર નાખવું હોય ને તો 5-10 રૂપિયા મળી, એમ કહીને અમારું થોડું આ થોડો ધંધો હેડે છે અને થોડું ફરે હેડે.
પાછા લારીમાં ઊંઝીને પા આમ છોકરા પા ઠેલાવતા નહીં દારૂ પીને.
અલ્યા પરિણભા, તમે એક તો પેલા ભાતીભાઈ જેવું શું કરો છો?
હારું હારું, જો લેતા આવો તાણે.
આ જો આન પા હું હવે પા સુધરી ગયો છું.
એમ કે હારું હારું, સુધર્યા તો હારું કે, પણ જો હું
હા, જો ને હવે તો તમે એમ કહો ના ભાકુબા તમે ધંધો સારો કરો છો.
એમ હારું હારું,
હા, આ પા અમે પા તમે ઘેર લારી લઈને આવો ને તો પછી અમે પછી છોકરા હાથમાં મૂકીને આવો તો.
ગો દોણા લાવશો કે?
અરે ગોળ દોડા નહીં, આ ગોળ દોડા લઈ મુહૂર્ત કરવાનું છે.
હારું હારું, લઈને આવો તાણ, હું હમણાં ખેતરમાં જઈને આવું.
આમ તમે રાજી છો કે
રાજી રાજી આપણે તો.
સાચું કહો છો?
હાસુ હાસુ એકદમ હો.
હા, એમ કે પાછા વાળી કે એમ કે પા લારી લાઈન પા એમ કે આ તો પા આ દારૂ હતો લારી લાવી.
ના ના, એવું નહીં, પણ દારૂ પીતા નહીં, નકર લારી ઊંઘાડવા પડશે પછી.
દારૂ તમે છોડી મૂક્યા એક મહિનો છો હો.
હારું હારું, જો તાણ લઈને આવો હો.
અને પા કોમન તો કહેજો પા અમે પા.
આ મારો શોખ બળે તો કે ઈટો બીટો ભરવાની હે ત્યાં હું
અલ્યા તમે મુહૂર્તમાં શું ફળ કલાક ઉભા કર્યા છે?
તાણે?
કોઈ સારું હોય, કોઈ ઈટો છે, કોઈ સિમેન્ટ છે, એવું કોકી.
હા, તો ઈટેનું જ કહું છું, સિમેન્ટ લાવવાનો થાય તો કેવું તમને, અને બળે તો ભરવા ખેતરમાં લાવવાના હોય તો કેવું ઈ હો.
અલ્યા ફળ તો ના હોય, ઓમ ઓમ હજી લાંબા જ દ્યો.
હારું, તમે જો, હું થોડો ઉતાવળમાં છું હો.
હા હડો. ખા ગોમમાં ફરી ફરી થાચો, પણ જે મારે વસ્તુ હતું એ વસ્તુ મને ના મળી. છેવટે હું છોકરા અલ્યા તારી ઓહો, જે વસ્તુ ગોતી એ તો મળી જ ગઈ મને. ઓહો હો હો હો, જોત ખરા. હા બકુબા સુધર્યા. ખાલી લારી જો, ખાલી આ લારી માલિક કોણ છે? હો વિષ્ણુબા, આ લારી કની છે?
હા હા હા, બોલો આવો. મારી છે એમ?
આ લારી હાલવાની છે?
હા, લારી તો હાલવાની નહીં, પણ તમે તમારે લેવાના છો લારી તમે?
હા, મારે હું લારી હવાનો લારી ખોલું છું.
એવું છે?
હા, મારે ધંધો કરવા લઈ જાવ લારી.
ધંધો તો બરોબર છે, પણ દારૂ બારૂ છોડ્યો કે નહીં?
દારૂ છોડે તમને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
એક મહિનો છે તો દારૂ છોડે મને.
એવું છે એમ?
ખાલી આખા ગામમાં પૂછ્યો ને કે પેલા બકુબા દારૂ કે દારૂ છોડ્યો તો એમ જ ક્યાં હવે એને તો એક મહિને દારૂ છોડ્યો.
એ તમારે શેના માટે લેવી લાગે?
મારે શું છે કે ગમે કોક ધંધો ચાલુ કરું કે તો શાકભાજી છે કે છતાં ઉતરેણ આવે છે કે તો કોઈ ફિરકી છે, એવું કોક ધંધો આપણે ગમે તો આ લારી લીધા પછી કોઈ પણ ધંધો થાય.
હા હા, તો લઈ દો, પણ એ મારે આની લારી તો બહુ ધારા છે યાર.
એવું છે એમ?
હા,
ના ઓછી લીધા આ તમે કેટલી થાય છે?
જો એક પેલી ગાડી લાવી, એક ટ્રેક્ટર છે, બે ઘર કર્યા, આ લારી પર જ કર્યું બધું.
હા, આ લારી પર કર્યો.
હા, તારું છે.
અલ્યા તાણી ગમે થઈ જાય પણ વાણી કે લારીમાં લઈ જ જાય, કારણ કે આ લારી લાઈન હોય એટલું વસાયું છે, કારણ કે મારે એટલું વસાવવું પડશે. વિષ્ણુભા, તમે ગમે કરો પણ લારી આલો મને.
હા, લારીનું તો પણ હવે આનું સેટિંગ નહીં થાય બકુબા.
પણ કરો તમે ગમે કઈ મને લારી આલો બસ, મારે લારી વગર નહીં ચાલે હવે.
હું લાવ તો 2500, પણ તમારે લેવી તો પછી સમજીને કરી દે એમ.
અરે રે, પણ એટલા બધા જ નહીં થશે સેટિંગ.
કેટલું સેટિંગ છે તમારું?
હું તમને ઓછામાં ઓછા છે ને 2000 રૂપિયા આલું.
2000માં તો ના થાય.
લારી હારી છે, લારી કોક નેસા ઉતરી હારી વાત છે. જો તમારું નહીં મારું નહીં, અને આપણે તો એ સંબંધ કેવો છે
હા, સંબંધ તો સારો જ આપણે બેને, પણ સમજીને કરો, થોડું કરી દઈએ આગળ પાછું કરી.
સમજી તો તમે છેલ્લા 1500 રૂપિયા આલી દો,
બકુબા, હાડો સમજીને રાખો, 2500 રૂપિયા આલજો મને, બરોબર? તમે ના, એનાથી ઓછા તો નહીં થાય.
એનાથી ઓછો નહીં થાય એક રૂપિયા નહીં.
ના, એક રૂપિયો નહીં. આ પાછા આસવજો, લારી બાજી હારી છે.
મારે તને લારી તો જોવે જ છે. આ પછી પછી પણ હોય ને આટલું વસાયું છે, હોય ને આટલું વસાયું તો મારે નહીં હડે.
બકુબા, હાડો 2000 તો 2000 ચાલશે હવે તાણા. મારે તો બધું ટ્રેક્ટર ને ગાડી બધું વસાઈ ગયું છે અને બે ઘર બનાવી દઈએ. તમે હાડો 2000 તો 2000 ચાલશે, 2000.
હા, અરે 2000 મોની ગયા છે. તો એક કામ કરજો વિષ્ણુભા, તો હું તમને હાલ 1000 રૂપિયા આલું છું અને બીજા પછી હું તમને કરી આલ્યું.
હા, પણ એ 5000 રૂપિયા જાણે હાલજો.
1000 રૂપિયા થોડું સેટિંગ હજી અઠવાડિયું લાગશે.
હા, હળો, અઠવાડિયે પાછા હાલી જાજો, પાછા ઘેર ના આવવું પડે.
અને ચોક્કસ ચોક્કસ તમારે ઘેર આવીને આલી જાય, બરોબર?
હા રોડ હા.
ભાઈ લારી પડી ગઈ. વાહ, લારી મસ્ત પંપ. વાહ.
બકુબા, હા, લારી લઈ જાઓ, એનો વાંધો નહીં, પણ સાચવજો પાછા.
હા, હવે તો બોલો. અરે ઓમ તો મારા છોકરા જેમ હાસ્યો.
હા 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 હા
ઓકે, હા, તને આવજો પાછા. અને પ્રગતિ થોડું થાય ને એવું, અને જે બાળે અને જે બાળી ના હાલતા પાછા.
હા. અલ્યા, જીવ બાળે તમારા માટે જીવ ના બાળવાનો યાર. તમે દારૂ છોડ્યો એટલે એ મોટી વાત છે.
હા, પાછા લાગે વાળી પાછું છે કે જો જે બાળી ના હાલશે તો પછી લારી છો જાય ને બે છો જાય.
હા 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 હા.
શું કીધું? હા, આ તો મજબૂત કોમ થઈ ગયો. છોકરો રાજી રાજી થઈ જાય. મારો છોકરો કે મારા કાકા લાયા લાયા નવું લાયા આલ્યું જ નહીં કે ના. હમણાં મારો છોકરો રાજી રાજી થઈ જાય. મારા કાકા હું લઈને આયા છે? લડવાનું.
બકુબા, લારી લઈને આયા?
હા પરવીનભા, આ જો કેવી છે?
લારી તો સારી છે.
કમ્પ્લીટ છે?
કેટલા પૈસા આલ્યા?
લાયા છે 2000 માં. આ લારી આવી 3000 માં.
3000માં?
હા.
એટલે આમાં ડુંગળી બટાકા વેચવાના છે?
અલ્યા ડુંગળી બટાકા નહીં તો હજુ તો મુહૂર્ત નહીં કર્યું, હવે મુહૂર્ત કરવા જઈને.
સારું સારું, જો તાણ લઈ.
આ પછી છોકરા હાથે મૂકું, તમે આવો.
હા, હું હાલ ઘેર જાઉં છું, પછી બોલાવા મોકલે, હું આવું.
એ કેવું છે ખબર છે હવે, કારણ કે હોજ ફળી ગઈ છે કે.
આનું આમાં આ જાળી મેકી આ બધી આમાં દારૂના બાટલા મેલવાના છે હું
અલ્યા તમે એક તો હું આ તમને ખબર નહીં, આ ઉનાળો આવે ને ઉનાળો, એ કે અમો બરફની લારી કરવાની છે.
તાણે. હા હા, હું તો પેલું સમજ્યો તો કીધું અરે હું બાટલા ઉભા કરીને પછી.
અલ્યા તમે એક તો હું આમ મુહૂર્તમાં જ આવું કરો છો.
સારું સારું, લઈ જો હો.
આમ આમ કોક ધંધો કરતું હોય એનું સારું હશો આમાં.
પણ સારું હશે છે ને, જો તમ તાર આનો ધંધો કરો તમ તાર.
અને આમાં તો પ્રગતિ કરવાની છે.
હા, પ્રગતિ મુદકારો ડબલ કરો હો.
હા એમ ગોળ ધોળા ખાવા આવતા ભૂલતા નહીં પાહા.
હા, બસ છોકરાને બોલાવા એકલો, પછી હું આવું.
હા શું એ કે આજ નહીં કાલ વહેલા મુહૂર્ત કરવાનું છે.
સારું સારું હો.
હો સારું. આવ એ છોકરા હેટકી હે. અલ્યા લારી લાવ્યો છો?
આ ખોમડા વાળી લારી ને આવા તો છે નહીં ટાઈમ નું છે લાયા પુરાવાની છે.
અલ્યા આવા તો પુરાવાની છે. તું એમ વિચાર કે લારી મળી એ મહત્વનું છે.
ચોથી લાવી
અલ્યા આ લારી તો એક ભાઈને બોલ કેટલો અમીર કર્યો કે ગાડીઓ, ટ્રેક્ટર ને બે ઘર ને બોલ એટલી આ હું લારી લાવ્યો છું અને આપણે એમાં પ્રગતિ કરવાની છે.
શું કર્યું? પણ એને તો લારી પટાઈને તમને આલી કે હારી છે એમ કરીને કોઈ હલાય નહીં કોઈ નહીં.
અલ્યા અલ્યા મૂર્ખ, તું શું બોલ છે? મુહૂર્તમાં હજી તો લારી ઘેરે લાવી નહીં. અને હું કઉ છું જો લારી આપણે આવી ગઈ છે અને તું આપણે બધાને ના એક કામ કર, કહેવા હું જાઉં છું અને તું ગોળ ધોણા લાવી આ કમ્પ્લેટ રાખ.
હા,
શું કીધું?
સારું સારું.
અને આપણે વહેલું મુહૂર્ત કરી અને પછી ધંધો ચાલુ કરવાનો છે.
લારી તમે ખોમડા વાળી લાવી છે.
અલ્યા કોમરા વાળી લાવી છે કે આપણે આગળ આ ઉનાળો નહીં આવતો કે ઉનાળામાં હું પેલા આપણે ઠંડુ ની પેલું આ બરફ ગોળા બનાવવાનો છે.
ઓવે બરફ ગોળા. હા
જો આપણે તો જેમ સીઝન આવે એમ ધંધો કરવાનો.
હા, સારું સારું.
જો ઉત્તરાયણ આવે કે ઉમય પતંગ ફિરકીઓ વેચવાની અને પછી
દિવાળી આવે એટલે ભડાકા.
હા આ જોરદાર છે ના.
હા
તો એક કામ કર, તું ફોન યાર બરોબર, અને હું પેલા ખાઈને આવું.
સારું સારું.
હો હું કીધું?
હા, હું લેતો.
હા હા પરવીનભાઈ છે કે ઘેર છે કે નહીં? એ પરવીનભાઈ, ઓ શું કરો છો?
અલ્યા મેળી વજરાન ફાડી નાખું છે હમું કરું.
એ તમે મેળી પછી વાત કરો.
હા,
માર ઘેર આપણે લારીનું મુહૂર્ત કરવાનું છે. હવે આવજો પા.
અત્યારે હાલ
અત્યારે નહીં, વહેલા 10 વાગે.
તાણી
ઓકે?
તે ગોળ ધોણા લાવી દો હડો.
અરે છોકરા એ આમ તો છોકરો આવતો બોલા, અને પેલા છોકરાને થોડું મગજ એવું છે કે એ બધું હીરો હરખું નહીં બોલે ને એટલે હું જાતે જ આવ્યો.
હા હા, તો ઝટ મંગાઈને તૈયાર રાખો, મારા ખેતરમાં જ આવું પાછું.
હો કીધું આવજો પાછા.
હા, આ વજરાને મારે તો મેન્યુ બધું ફાડી આવું છે.
હા ફેર લાવજો, વાંધો નહીં.
આ મોસમ પાયો નખાવો છે, બિલ્ડિંગ કરાવવા લઈ જવો પડશે, પણ લઈ જવા જાવો હવે એ સાયકલ ને મોસો કોના માટે મારે કોક લાવવું પડશે હવે. કોઈ તો કોક ટ્રેક્ટર વાળો હોય એને કહું, કોઈ તો રિક્ષા વાળાને કહું, પણ મને હવે લઈ જવું પડશે. કેમ કે મહેમાન આવે અને આપણા ઘેર મોસમની ખોટ પડે એ ચાલે ના. કોક કરીને કોક સગવડ કરીને હવે આ બે બે વસ્તુ લઈ જઉં હું.
તો ભાતીભાઈ, એ ભાતીભાઈ, શું કરો છો?
આ રોધવા માટે બટા કાઢું છું.
અલ્યા, આ શું કહું છું?
હા.
આપણે લારી લાયા નહીં પા.
સારું કેવા તમે લારી લાયા.
અને ધંધો કરવાનો છે, પણ કાલ વહેલું મુહૂર્ત છે કે એ મુહૂર્તમાં આવજો ફોલ ધોણા ખાવા.
અને દારૂ પીતા હતા તમે?
અલ્યા, દારૂ સાડી છોડી મૂક્યો.
સારું કેવા દારૂ છોડી મેલ્યો.
અને પણ હું કઉ છું, હવે વહેલા આવજો પા.
હા.
ફોલ ધોણા ખાવા આવજો પા.
સારું સારું.
અને કોઈ હજી હોય ને તો આવજો પા.
સારું સારું.
આ શું કીધું પા? ભૂલ ના થાય ભાઈ.
સારું સારું.
હા, હાલો.
બધા રોધવાના બળતા કાઢવા જાવ, બકુબાની જાવું છે રોજ. આ પાત્રો કરવા દેડો.
ટ્રેક્ટર વાળો મળે ટ્રેક્ટર વાળો, રિક્ષા વાળો મળે રિક્ષા વાળો, ગમે તે કરીને લઈ તો જવું પડશે. લારી આ પડે લાગે મારા ભાઈબંધ નહીં લાય. હા, લારી તો કમ્પ્લીટ. એટલે છોકરા, એ બકુબા, બાપ બેટા માં કોઈ હાજર નહીં, પણ આપણે ઘર જેવો સંબંધ છે. આપણે શું કહેવાના છે રહ્યા? આપણે લઈ અને પાછું મૂકી જ દેવી છે કે હા, આપણે કોમ થઈ ગયું કે ભાડું બચી ગયું, ખોટા પૈસા પૈસા ભાગવા પડ્યા. હા હા.
આ છોકરાને કીધું છે કે બધા ચોપડા બરોબર મેલો, તોય બરોબર મેલ્યા નહીં. બે રમણ ભમણ કર્યા છે.
અલ્યા જીતુભા, શું કરો છો?
આ કોઈને આ છોકરાને કીધું ચોપડો બરોબર બાકી તે બધા મેલ્યો છે.
આ હું તમે કાંકરી ફેંકો છો?
લા ફેદો પડે કાગળ ચમ ના ફેદો પડે?
અરે હું કઉ છું, એક મસ્ત હમાતો લઈને આવ્યો તમારે માટે.
ઓ.
કાલે વહેલા મારા ઘેર થોડા ઘણા ખાવા પધારજો.
ચમ વળી?
તમને ખબર નહીં?
ના.
લારી લાવ્યો છું.
એટલે હું દારૂડિયા ધંધા કરી વળી?
અલ્યા, તમે એક તો થોડું સારું બોલો કે ધંધો કરવા લાયા છો લારીમાં.
જો દારૂડિયા એક દાડો બટાકા વેચી, એક દાડો ડુંગળી વેચી, ને બે દાડા પછી તો લારી વેચી મારશી.
અલ્યા, લારી વેચવા નહીં લાયા, ધંધો કરવા લાયા છો. તમારે આપવા છે કે નહીં આપવા કોણ ખાલે?
પણ તમે લાયા છો એટલે અમે તો આવશું.
આ દારૂ આ તારી દારૂ વાત કરો છો ને, દારૂ તો એક મહિનો છો છોડે મને.
પણ આ તો મારે કહેવું પડે કે તો
હા, ના કેવું પડે. જો બધા કહી દીધું છે. આ છેલ્લે તમારે છો શું કીધું? પણ જો હરીભાઈ કીધું, હાથીભાઈ કીધું, અરે તમારે આ જીતુભાઈ તમારે કહું છું, અને ખાલી હવે ખાલી હોમતું પણ એકલે કહેવાનું છે. અને જો એ ના કહું ને તો એ ખોટું લાગે.
એટલે મને તો એવું લાગ્યું છે એટલે મને એકલાની જ રાખ્યો છે.
ના ના ના, તમારે એકલો નહીં રાખ્યા, હોમતુભાઈ રાખ્યા પા. હો, હું કીધું આવજી પા.
હા હા, તો બરોબર છે. હા હા હા, જોરદાર લાગે છો તમે તો આજ તો.
અચ્છા, કુંકુમ હતો ખુશમાં છે ને લારી ધંધો કરવાનો છે.
જોરદાર. શું વાત છે.
ત્યાં ત્યાં તો પછી આ પ્રગતિ થાય.
હા, ધંધો કરો.
આ માલિક આપણા ભગવાન મહાન છે પાહો.
હા, તો ઠીક.
શું કીધું?
દારૂ પીતા.
આ કાલ વહેલા આવજો પાહા.
હા, ચોક્કસ. હાલો.
પટી ગયું હવે, ખાલી હોમતુભાઈ એકલા રહ્યા.
બોલો, આપણે મોસાનો મેળ પડી ગયો. હા, મોસો લાવું હવે. આ બિલ્ડિંગ કરી છે. હા.
આ મારું GJ 2 હા.